સુરતમાં શ્રાવણ માસ દરમિયાન ભક્તિનું અનોખું વાતાવરણ જોવા મળી રહ્યું છે શહેરના લાડલી ગામે જે જે ગ્રુપ દ્વારા એક અનોખા આયોજનનો પ્રારંભ કરવામાં આવ્યો છે જેમાં પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આધુનિક યુગની દોડધામમાં વ્યસ્ત લોકોને થોડો સમય કાઢીને ભગવાન સાથે જોડાવાનો મોકો મળે શિવ પુરાણ અનુસાર શ્રાવણ મહિનામાં પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ થાય છે અને તમામ પાપોનો નાશ થાય છે જે જે ફાર્મમાં ખાસ તૈયાર કરાયેલા વિશાળ ડોમમાં ત્રેવીસ ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે જ્યાં ભક્તો પોતાના હાથે માટીના શિવલિંગ બનાવી તેની પૂજા કરે છે આ આયોજનની વધુ વિશેષતા એ છે કે ભક્તોને ડોમમાં પ્રવેશતા પહેલાં એક જ સ્થળે બાર જ્યોતિર્લિંગના દર્શનનો અદ્ભુત લાવો મળે છે વિપુલ તળાવિયા પીપી સવાણી ગ્રુપ સુરત આજ રોજ અમે લાડવી ગામે જે ગ્રુપ આયોજિત જે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કર્યું છે એમાં આવ્યા હતા અહીંયા જોયું તો પાંચ લાખ પંચાવન હજાર ને પાંચસો ને પંચાવન મહા મહાપૂજાનું આયોજન છે શિવલિંગનું એમાં અંદર પ્રવેશતા જ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થયા સાથે દરેક વ્યાસપીઠ છે અને અહીંયા આવતા એવું લાગ્યું કે આજે જ અમારા ચારે ચાર ધામના દર્શન થઈ ગયા છે દરેકે દરેક જ્યોતિર્લિંગના પણ દર્શન થઈ ગયા છે બારે બાર જ્યોતિર્લિંગ જો એક જગ્યાએ હોય શ્રાવણ માસમાં એક જ જગ્યાએ કોઈને પૂજાપાઠ કરવા મળતું હોય તો આ એક અનોખું આયોજન છે જે માટે અમે જે ગ્રુપના જયસુખભાઈ તળાવિયાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને સર્વ જનતાને વિનંતી કરીએ છીએ સમગ્ર ગુજરાત રાજ્યને કે અહીંયા જેટલો પણ લ્હાવો લઈ શકાય આજે અઠ્યાવીસ સાત બે હજાર પચીસ થી આયોજન મહાદેવના ભારતીય શિવલિંગ નું આયોજન કરેલું છે અમે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન શિવલિંગ બનાવવાના આવું આયોજન હતું પણ અમને એવું લાગે છે કે અમારા ટાર્ગેટ કરતા પણ અમે વધારે શિવલિંગ બનાવું છું અને હજારો ભાવિક ભક્તો આવે છે પોતાની મનોકામનાઓ પૂરી થાય છે પ્રચાર લે છે અને અમને એવો વિચાર આવ્યો આખા ગ્રુપને કે ભાઈ ભગવાન રામચંદ્રજી જ્યારે માતા સીતાની શોધમાં હતા અને જ્યારે રાવણ સામે યુદ્ધ કરવાનું થયું ત્યારે ભગવાન રામચંદ્રજી રામ ચેતબદ્ધનું રામેશ્વરની સ્થાપના પાર્થી શિવલિંગ બનાવી અને કરી હતી અને ભગવાન અને બધા જે ભગવાનના ના સાથે હનુમાનજી મહારાજ હતા સુગ્રીવ હતા વાલી હતા બધાની મનોકામના પાર્થિવ શિવલિંગ થી સંપૂર્ણ થઈ છે એટલા માટે અમને બી એવું થયું કે અમે પાર્થિવ શિવલિંગ નું આયોજન કરીએ અને આખા કૃપે મળી અને જે જે કૃપે અમારે પાર્થિવ શિવલિંગ નું આયોજન કર્યું લોકોને સંદેશ હતો કે આપણી લાઈફ ટાઈમ હાથ સિત્તેર વર્ષની છે અને આમાં આપણે એટલા બધા વ્યસ્ત થઈ જાય છે કે આપણે ભગવાન માટે ટાઈમ નથી કાઢી શકતા તો ભગવાને આપણે બાર મહિનામાં એક એવો કે આની અંદર આપણે ભગવાન નું થોડું ઘણું ભજન કરીએ એટલે અમે આખા ગ્રુપે નક્કી કર્યું કે આપણે ભગવાન નું આખો મહિનો ભજન કરવું અને ભજન અને ભોજન બે સાથે લોકોને કરાવું નમ શિવાય